Keshubhai Patel ગુજરાતની રાજનીતિનો એક એવો ચહેરો કે જેને ભારતીય જનતા પાર્ટીને ગુજરાતની રાજનીતિમાં જન્મ આપ્યો. ના માત્ર જન્મ આપ્યો પરંતુ તેને સત્તાના શિખર પણ પર બેસાડ્યો અને ભારતીય જનતા પાર્ટી આજે જે પણ કાંઈ છે તેની પાછળ એવું કહેવાય છે કે તેના પાયામાં keshubhai patel છે. પરંતુ શું ખરેખર ભારતીય જનતા પાર્ટી Keshubhai Patelને ભૂલી ગઈ છે? આવું અમે નહીં પરંતુ આવું બ- Keshubhai Patelના પોતાના દીકરા Bharat Patelને પણ લાગી રહ્યું છે. સાથે keshubhai patel સાથે જોડાયેલો જે સમાજ છે, જે લોકો છે, તેમને પણ એવું લાગી રહ્યું છે કે keshubhai patel, જેને રાજનીતિમાં ગુજરાતની અંદર ભીષ્મ પિતામહ કહેવામાં આવે છે, તેમને જ ભારતીય જનતા પાર્ટી ભૂલી ગઈ છે. કેમ આવું લાગી રહ્યું છે? Bharat Patel સાથે મેં પોતે વાત કરી, કારણ કે ભરતભાઈ જે કેશુભાઈના દીકરા છે, કેશુભાઈએ જ્યારે જીપીપી પાર્ટીને ભારતીય જનતા પાર્ટીમાં મિક્સ કરી ત્યારે ભરતભાઈએ જ અહીંયાથી ચૂંટણી લડ્યા હતા. જે visavadar ની સીટ ઉપર ભરતભાઈ ચૂંટણી લડ્યા હતા તે ભારતીય જનતા પાર્ટી જોઈન કરીને ભારતીય જનતા પાર્ટીની ટિકિટ પરથી ત્યાં હારી ગયા હતા. પરંતુ કેશુબાપા જેમણે ગુજરાત પરિવર્તન પાર્ટી બનાવી હતી તે સીટ ઉપરથી જીતી ગયા હતા. અને આજે રાજનીતિના અલગ અલગ પહેલું, અલગ અલગ પરિબળો છે જેના કારણે કેશુબાપા હવે ભૂલાઈ ગયા છે. ખરેખર કેશુબાપાના સાથી જે હતા તે લોકો પણ તેને ભૂલી ગયા છે. ઈશારો કોની તરફ કરી રહ્યા છે તે પણ તમે આ વ્યા- વાતચીતમાં સાંભળો, કારણ કે Bharat Patel સાથે મેં પોતે વાતચીત કરી. એ ખોડલધામ હોય કે ઉમિયાધામ હોય, ક્યાંય પણ કોઈ પણ સંસ્થાએ કેશુબાપાને જે માન મોભો આપવો જોઈએ, જે સન્માન આપવું જોઈએ તે નથી આપ્યું. અને હવે તેમનો દીકરો કહી રહ્યો છે કે રાજકોટના હીરાસર એરપોર્ટને કેશુબાપાનું નામ આપવામાં આવે. પરંતુ શું ખરેખર આવું સરકાર કરશે ખરી? કારણ કે જ્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીની સરકાર હતી ત્યારે આજ કેશુબાપાએ તેમના વિરુદ્ધમાં એક પાર્ટી બનાવી હતી અને ગુજરાત પરિવર્તન પાર્ટીને લોન્ચ કરી હતી, ત્યારે તેમના સારથી તરીકે Gordhan Zadafia હતા. પરંતુ આજે Gordhan Zadafia ભારતીય જનતા પાર્ટીમાં છે. એ Gordhan Zadafia પણ શું કેશુબાપાને ભૂલી ગયા છે? Bharat Patelએ શું કહ્યું તે સાંભળીએ. આપણી સાથે અત્યારે Keshubhai Patelના દીકરા ભરતભાઈ પટેલ જોડાયા છે. ભરતભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી.
અ, ભરતભાઈ, જે રીતે હવે એક નવું આયોજન થવા જઈ રહ્યું છે, કેશુબાપાને યાદ કરવાની વાત કરી રહ્યા છે, આંતરરાષ્ટ્રીય કુર્મી સંમેલનની વાત છે અને રાજકોટની અંદર આ સંમેલન કરવાની વાત છે, એને લઈને આપ શું કહેશો?
જે ચિરાગભાઈ અને એમની ટીમ જેમણે આ ઉપાડ્યું છે એ મારા ખ્યાલથી છેલ્લા ચાર વર્ષમાં કોઈ એવું કાર્ય પહેલી વખત કરી રહ્યા છે જેમને કેશુભાઈને યાદ કરવા માટેનો મોટો પ્રયત્ન ચાલી રહ્યો છે. એટલે એ સારી વસ્તુ છે ને મેં એમને કીધેલું કે અમારું સમર્થન રહેશે.
તમારું સમર્થન રહેશે, પરંતુ ભરતભાઈ અહીંયા સવાલ એ આવે છે કે કેશુબાપા જે જેમના થકી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી આવી અને ભારતીય જનતા પાર્ટી જ ક્યાંક એમને ભૂલી ગઈ હોય એવું નથી લાગી રહ્યું?
મારો પ્રશ્ન જ એ હતો કે જ્યારે જેમને ગુજરાતનું રાજકારણ જેમના થકી થયું ભારતીય જનતા પાર્ટીનું અને સમગ્ર ગુજરાતના નેતાઓ ઉપર જેમનો પ્રભાવ રહ્યો, પછી કોઈ પણ પાર્ટી હોય, તો એમનું સન્માન યોગ્ય રીતે કેમ ન થાય અને એના કારણો શું? શું સ્વાર્થનું રાજકારણ ચાલી રહ્યું છે? શું ડરનું રાજકારણ ચાલી રહ્યું છે? એ મારો પ્રશ્ન હતો. એટલે જ મેં એમણે જે લોકો કરી રહ્યા છે એમને કીધું કે તમે બહુ સારું કાર્ય કરી રહ્યા છો.
અચ્છા, તમે પોતે પણ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છો, તો તમને નથી લાગતું કે આમાં તમને ક્યાંક તકલીફ પડી શકે?
પાર્ટીના લોકો મારો સ્વભાવ જાણે છે ઇન્ટરનલી, પણ હું એટલું કહું કે પાર્ટીથી એબોવ જઈને જ્યારે કેશુભાઈનું સન્માન કરવાની વાત આવે ત્યારે પછી એમાં મારે અંગત રીતે પણ અમારા બધાની લાગણી જોડાયેલી હોય જ, એટલે એ સૌથી ટોપ પ્રાયોરિટીમાં આવી.
હમ હમ.
અને ગુજરાતના રાજકારણમાં એમનો પ્રભાવ હતો. હવે એમને ભૂલી જવા એ વાત જરા મનમાં દુઃખદ બની રહી છે.
પણ એ સમાજ હોય કે પછી પાર્ટી હોય, ક્યાંક કેશુબાપા ભૂલાયા હોય એવું નથી લાગી રહ્યું? કારણ કે જે રીતે કેશુબાપાને ચાર વર્ષ વીતી ગયા, પહેલું વર્ષ હતું ત્યારે પણ કોઈએ યાદ ન કર્યા.
ચોક્કસપણે એમને હું એટલી એટલું કહી શકું કે એકાદું સન્માન કરી કરવાથી કેશુભાઈનું સન્માન થયું ન ગયું. હવે એમને એમના કાર્યોને, જેમણે પંચોતેર વર્ષ એમનું રાજકારણ, એમનું ગુજરાત પ્રત્યેનું યોગદાન એમણે યાદ કરવું જ જોઈએ અને એ બાબતમાં બધા જ લોકોએ ગંભીરતાથી વિચારવું પડે.
પણ સમાજ પણ ક્યાંક ભૂલી ગયો હોય એવું નથી લાગી રહ્યું? કારણ કે patidar samaj પણ એમને યાદ નથી કર્યા.
સ્વાર્થનું રાજકારણ ચાલી રહ્યું એવું રહ્યું છે સમગ્ર દેશમાં, અને એની અંદર સામાજિક રીતે જ્યારે હું મેં જોયું છે કેશુભાઈએ એટલી એટલી બધી સંસ્થાઓને મદદ કરી અને ઊભી કરવામાં એમનો સિંહ ફાળો છે, જે સમાજની આપણે વાત કરીએ તો. હવે એ જ્યારે જરૂર પડી ત્યારે કેશુભાઈનો ઉપયોગ થયો એવું મને લાગી રહ્યું છે ત્યાં. એટલે જ મેં પ્રશ્ન ઉઠાવ્યો કે શું અમુક જે સમાજની સંસ્થાઓ છે એમણે કેશુભાઈ માટે કંઈ કરવાનું નથી જે ઊભી થઈ છે એમના થકી?
એની અંદર મેઇન જે પ્રમુખ સંસ્થાઓ છે એ ધર્મની સંસ્થાઓ હોય કે પછી સમાજની સંસ્થા હોય, આ બધાએ તમારી સાથે આ બાબતે કોઈ વાતચીત કે ક્યાંય કઈ એક પણ ભૂતકાળમાં ક્યારે કરી છે ખરી?
એટલું કહી શકું કે જ્યારે આ જરૂરિયાત હોય ત્યારે આવે છે, અને જ્યારે જરૂરિયાત પૂરી થઈ જાય ત્યાર પછી પછી કોઈ પણ વ્યક્તિ હોય એને ભૂલી જવાનો પ્રયત્ન, એ આ સ્વાર્થનું જીવન છે બધાનું, રાજકીય રીતે પણ એવું લાગી રહ્યું છે.
એ ખોડલધામ હોય કે ઉમિયાધામ, તમને એવું લાગે છે ત્યાં પણ સ્વાર્થ થયો છે?
હું એવું કહું કે બધી જ સંસ્થાઓ, પછી ખોડલધામ હોય કે ઉમિયાધામ, એમાં જ્યારે જ્યારે મેં પાંચસો સાતસો કાર્યક્રમો એવા જોયા હશે કે જેમને એ સંસ્થાઓને જ્યાં જ્યાં જરૂર પડી હોય, સામાજિક રીતે જરૂર પડી હોય, કોઈ હોસ્ટેલ બનાવવી હોય, કોઈ સ્કૂલ બનાવવી હોય, કોઈ સામાજિક કાર્ય હોય તો કેશુભાઈને બોલાવો. હવે ભૂલી જવાનું. એટલે જ આ દુઃખ વ્યક્ત કરવા માટે અને રોષ વ્યક્ત કરવા માટે જ હું બહાર આવ્યો છું, અને એ કરવું જોઈએ. અને એના માટે જો ગુજરાતમાં યાદ કરવા હોય તો કેશુભાઈનું ક્યાંય નામ સારી રીતે આપવું જોઈએ. સાયન્સ સિટી પણ કેશુભાઈએ બનાવ્યું છે અમદાવાદનું.
હમ
એ પછી જે ધાર્મિક સંસ્થાઓ છે મોટી, જેમાં આપણે કહીએ કે ધર્મનું મોટા કાર્યો ચાલી રહ્યા છે, એ બધાને એમના બિલ્ડિંગો, એમની જમીનો કેશુભાઈ આપેલી છે. આજના રાજકારણમાં આજના સત્તાધીશોને કોઈ પણ દેશ કે રાજ્યના એ ટાઈપની એક્ટિવિટી જે કેશુભાઈએ કરી છે એવી નહીં કરી શકે.
પણ એ એક્ટિવિટી આજ જે કેશુભાઈએ કર્યું, જે કેશુભાઈએ કામ કર્યું હતું એ તો આજે પણ એટલું જ ફેમસ છે. પણ સાથે સાથે સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે કેશુબાપાની કોઈ એવું બિલ્ડિંગ પણ નથી કે જેને કેશુબાપાનું નામ અપાયું હોય, તો તમારી શું ઈચ્છા છે?
રાજકોટમાં જન્મ, રાજકોટથી રાજકારણ અને રાજકોટથી જનસંઘ, ભારતીય જનતા પાર્ટીનો ઉદય અને એમનું જે યોગદાન, પ્રમુખ ત્રણ ત્રણ વખત ભારતીય જનતા પાર્ટી જનસંઘના પ્રમુખ અને વિવિધ, હું એક યાદ કરું કે એ સાયકલ ઉપર સ્પીકર બાંધી, પાછળ બેટરી લગાવી અને આજુબાજુના ગામડાઓમાં ભાષણ આપવા જતા. એવી રીતે તો એમનું ક્યાંક સરખી રીતે નામ તો આપવું જોઈએ, તોય થોડીક લોકોની મનમાં એવું રહે કે હવે રાજકોટ હીરાસર બનાવ્યું તો ત્યારે કોઈને કેશુભાઈ યાદ આવવા જોઈએ હતા, કેમ નથી યાદ આવતા? હીરાસરનું જે આપણું એરપોર્ટ બન્યું તો યાદ આવવા જોઈએ.
બિલકુલ. અને તમે એ સંમેલનમાં જશો જે કુર્મી સેનાનો કાર્યક્રમ છે એમાં?
મારી તૈયારી છે, છતાં હજુ એ વખતે નક્કી કરીશું. પણ એ કેશુભાઈનું સન્માન હોય એટલે કેશુભાઈ માટે કોઈ સંસ્થાઓ સન્માન કરતી હોય કે કોઈ પણ હોય, પછી કોઈ પણ પક્ષ હોય, તો જવું જોઈએ અને જવાની તૈયારી છે.
તમને bjp કોઈ ફોન આવ્યો આના માટે?
હજુ સુધી તો નથી આવ્યો, પણ એ તો આવશે તો હું એમની સાથે વાત કરીશ કે ભાઈ આ લાગણીને તમે કેમ વાચા નથી આપતા, bjp હોય કે કોઈ પણ પાર્ટી.
કારણ કે કેશુ બાપાના સાથી કહી શકાય એવા Gordhan Zadafia, કારણ કે જીપીપી જ્યારે બનાવી હતી ગુજરાત પરિવર્તન પાર્ટી ત્યારે Gordhan Zadafia તેમની સાથે હતા અને ગોરધનભાઈ અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં ઉચ્ચ પદે છે. તો તમે એમની સાથે કોઈ વાતચીત કે કંઈ થયું તમારી?
ના, મારી વાતચીત પહેલા મેં આ બાબતમાં અમુક નેતાઓ સાથે જે રાજ્યમાં હતા સત્તાધીશ, એમની સાથે પણ વાત કરેલી કે કેશુભાઈનું નામ આપો, કેમ નથી આપતા? કેશુભાઈની સારી રીતે કોઈ સન્માન તો કરો. એટલે એ મને એવું લાગે છે કે સૌને ઇન્ડિવિજ્યુઅલી જેમાં આ ઘડાયેલા કેશુભાઈની અંદરમાં નેતાઓ છે, રાજકોટ, જામનગર, અમરેલી, જુનાગઢ, જે પણ વાત કરીએ ગુજરાતના રાજકારણમાં પણ, એ બધા કેશુભાઈની થકી આવેલા નેતાઓ પણ એ અવાજ ઉઠાવી શકતા નથી.
એટલે એ લોકોને ડર છે ક્યાંય?
હવે થોડું વધારે થઈ જશે, પણ ડર ને સ્વાર્થ એ આ રાજકારણની અત્યારની જે સ્થિતિ છે એ દેખાઈ રહી છે.
બિલકુલ. ભરતભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. ગુજરાતને ભારતીય જનતા પાર્ટીની રાજનીતિમાં પ્રયોગશાળા કહેવામાં આવે છે અને આ એ જ પ્રયોગશાળા છે જ્યાં ભારતીય જનતા પાર્ટી રાતોરાત મુખ્યમંત્રીને બદલી શકે, આખે આખી કેબિનેટ બદલી શકે અને અહીંયા આગળ એક નવો પ્રયોગ કરીને દેશની અંદર એ પ્રયોગને, સફળ પ્રયોગને દેશની અંદર લાવી શકે. પરંતુ કેશુ બાપાના નામ આવે ત્યારે કેમ ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતા કશું જ બોલતા નથી? આ સવાલ અમને નહીં પરંતુ ભરત પટેલને થઈ રહ્યો છે અને ભરત પટેલ સ્પષ્ટ શબ્દોમાં કહી રહ્યા છે કે કેશુ બાપાને જે માન અને મોભો મળવો જોઈએ તે આજે ભારતીય જનતા પાર્ટીમાં નથી મળી રહ્યો. આપ શું વિચારી રહ્યા છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.